સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને રાજકોટ પોલીસ દ્વારા આજરોજ એક એમઓયુ સાઇન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને એ એમઓયુમાં ટ્રાફિક પોલીસના વિવિધ આયામો અમારા છાત્રોને ભણાવવામાં આવે અને ગ્રેજ્યુએટ લેવલે સેકન્ડ અને ફોર્થ સેમેસ્ટરમાં નવી શિક્ષા નીતિ તહેત વેલ્યુએટેડ કોર્સમાં સમાવેશ કરવામાં આવે એ બાબત આજે એમઓયુ થયું છે ટ્રાફિકની સમસ્યા જેમ ભાર્ગવ સાહેબે કહ્યું એમ ખૂબ જટિલ બનતી જાય છે અને ખાસ કરીને શહેરી વિસ્તારોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાંચ જિલ્લાઓમાં ફેલાયેલી છે અને પાંચે જિલ્લાઓના વિદ્યાર્થીઓ આ વિષય ભણશે એના બાસ્કેટમાં એ ઓપ્શનલ વિષય તરીકે આવી જશે અને એનાથી થશે એવું કે ટ્રાફિકની સમસ્યા તો કંઈક અવશે સારી અથવા તો સુદ્રઢ બનશે વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમોનું જાતે પાલન કરશે અને એના બ્રાન્ડ એમ્બેસેડર પણ બનશે એ ઉપરાંત જ્યારે જ્યારે ટ્રાફિક પોલીસની ભરતી આવે કે રોડ સેફટીની કાંઈ વાત આવે તો એ વિદ્યાર્થીઓના માટે પણ એક નવી તકો ઊભી થશે આ બાબતમાં જે વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ છે આ પ્રકારનું આ પહેલું એમઓયુ હોય હું ખૂબ આનંદિત છું કે અમારી સાથે પોલીસ વિભાગ પણ આવ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એમઓયુ કરી અને સાથે સાથે એમનો નો હાવ એમના પોલીસ વિભાગમાંથી ટ્રાફિક પોલીસ વિભાગમાંથી પણ અમને એક્સપર્ટ્સ મળશે અને અમારા વિદ્યાર્થીઓને ભણાવવામાં એમનું યોગદાન બનશે તો ખરેખર જે ફિલ્ડમાં કામ કરી રહ્યા છે એ લોકો તરફથી યોગદાન મળશે તો વધુ સારી રીતે આ ટ્રાફિકના નિયમોને ભણાવી શકાશે એમ મારું માનવું છે સિલેબસ બહુ ઝડપથી તૈયાર થશે કારણ કે આવતી ટર્મથી અમારે એને એપ્લિકેશનમાં લેવાનો જ છે વેલ્યુએડેડ ઘણા બધા કોર્સિસ હશે એમાંનું બાસ્કેટમાંનો એક સિલેબસ હશે આજરોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ રાજકોટ શહેર પોલીસ વચ્ચે એક મેમોરન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગનો કાર્ય સંપન્ન થયું છે જેના અંદર જે નવી શિક્ષણ નીતિ છે જે ગયા વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ થઈ એના અંદર જે વેલ્યુ એડિટ કોર્સીસ એ વેલ્યુ એડિટ કોર્સિસના તહેત ટ્રાફિક એજ્યુકેશનને પણ એક કોર્સ તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બસ્સો અસ્સી જેટલા કોલેજો જે સંલગન કોલેજો છે આ યુનિવર્સિટીના એના અંદર ઓફર કરવામાં આવશે એના તહેત આ જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તથા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ રાજકોટ સિટી પોલીસના વચ્ચે એક અન્ડરસ્ટેન્ડિંગ સાઇન થયું છે કે જેના અંદર જે સિલેબસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ડિઝાઇન કરવામાં આવશે તેના અંદર ટ્રાફિક પોલીસ સહાયકરૂપ બનશે સાથે સાથે જરૂરત પડશે તો ટ્રાફિક પોલીસના આર ટીઓના અધિકારીઓ આ કોર્સના અંદર ફેકલ્ટી તરીકે પણ કામ કરશે અમે આશા રાખીએ કે વધુમાં વધુ સ્ટુડન્ટ્સ આ કોર્સને ઓફર કરશે તથા જે એક આપણે દર વખતે ટ્રાફિક સમસ્યાની વાત કરીએ છે એના અંદર આ બધા છાત્રો આની જ્ઞાન લે અને જે ટ્રાફિકની સમસ્યા જે દર દિવસ દિવસ બહુ જટિલ અને વિકટ બનતી જાય છે એના અંદર મદદરૂપ થશે હું ખાસ કરીને મેડમ વાઇસ ચાન્સલર રજિસ્ટ્રાર અને તમામ પ્રોફેસર પ્રોફેસરગઢના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એને આજે આ ટ્રાફિક પોલીસ સાથે એક એમઓયુ એમઓયુ સાઇન કર્યો છે જ્યાં સુધી મારી જાણકારી છે એ પ્રથમ વખતે એવા કોઈ કિસ્સા બન્યા છે કે કોઈ શૈક્ષણિક સંસ્થા સાથે પોલીસ દ્વારા એક એમઓયુ કરવામાં આવ્યું છે ટ્રાફિકના વિષય ઉપર